નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશનના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસ.ઓ.જી પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત બાપોદ સયાજીપુરા તળાવ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 2,64,000ના ગણનાપાત્ર પ્રોહીબીશનના જથ્થા સાથે એક ઈસમ કમલ કિશનકુમાર ગૌતમ પંડિતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આપને જણાવવા માંગીશ કે દારૂના જથ્થા સાથે અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 8,64,000નો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.